વાત કરીશું મહારાષ્ટ્રથી. મહારાષ્ટ્રમાં શરદ પૂર્ણિમાની રાત્રે નાસિકના સપ્તશૃંગી ઘટ ખાતે મા સપ્તશૃંગીની ભવ્ય મહાપૂજા યોજાઈ હતી. આ પ્રસંગે દેશભરના નપુંસકો, પ્રસિદ્ધ કલાકારો અને ધાર્મિક નેતાઓ હાજર રહ્યા હતા. મહામંડલેશ્વર મમતા કુલકર્ણી અને કલ્કીરામ મહારાજે તેમના આશીર્વાદ આપી માતા સપ્તશૃંગીનો મહિમા સમજાવ્યો હતો. આ અવસરે ફિલ્મ અભિનેતા મિલિંદ ગુનાજી અને શિલ્પા શેટ્ટી પણ હાજરી આપી હતી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. શરદ પૂર્ણિમાની આ વિશેષ પૂજા માતાઓના ભક્તિ, પ્રેમ અને ધાર્મિક ભાવનાને પ્રગટ કરતી એક વિશેષ પરંપરા તરીકે માનવામાં આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રે મા સપ્તશૃંગીની મહાપૂજા કરવામાં આવી હતી. નાસિકમાં સપ્તશૃંગી ગઢે ભક્તિ મેળો યોજાયો હતો. મમતા કુલકર્ણી અને કુલકીરામ મહારાજે તેમના આશીર્વાદ આપ્યા હતા. શિલ્પા શેટ્ટી અને મિલિંદ ગુણાજી પણ હાજર રહ્યા હતા. મહારાષ્ટ્રમાં શરદ પૂર્ણિમાની રાત્રે મા સપ્તશૃંગીની મહાપૂજા કરવામાં આવી હતી. નાસિક સપ્તશૃંગી ઘટે ભક્તિ મેળો યોજવામાં આવ્યો હતો. મમતા કુલકર્ણી અને કલ્કીરામ મહારાજે તેમના આશીર્વાદ આપ્યા હતા. શિલ્પા શેટ્ટી અને મિલિંદ ગુણાજી પણ હાજર રહ્યા હતા. મહારાષ્ટ્રમાં શરદ પૂર્ણિમાની રાત્રે નાસિક સપ્તશૃંગી ઘટે ભક્તિ મેળો યોજાયો હતો, જેમાં મમતા કુલકર્ણી અને કલ્કીરામ પણ મહારાજે તેમના આશીર્વાદ આપ્યા હતા. શિલ્પા શેટ્ટી અને મિલિંદ ગુણાજી પણ હાજર રહ્યા હતા.
माताच्या साधकांना फार फार शुभेच्छा. आणि आज कोजागिरीचं महत्त्व असं आहे का, कोजागिरीमध्ये ह्या दिव्य स्थानावर एक वेगळी ऊर्जा असते आणि लोकांनी ती ऊर्जा घेऊन त्यांच्या आयुष्यामधले सर्व त्यांच्या इच्छा पूर्ण होतात. नाथ संप्रदायाची ही कुलस्वामिनी आहे आणि आधी जे मच्छिंद्रनाथ आहे त्यांनी शाबरी कवित्वाची इथे निर्मिती केली होती. तरी सर्व नाथ संप्रदायातील लोकांना पण ह्या कोजागिरीच्या फार फार शुभेच्छा आणि सर्वांना भगवतीचे, आदिशक्तीचे आशीर्वाद लाभो हीच मी मातेच्या चरणी प्रार्थना करतो.
दुर्गा स्मृता महेश्वरीसी भीति मशेषो जनतोता स्वस्तिता स्मृता मति मतियो शुभाम दादसी. दारिद्र्य दुःख भयहारिणी का त्वज्ञा सर्वोपकार सदा रचिता. सर्व मंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमस्तुते. उत्पत्ति स्थिति विनाशाय शक्तिपूर्ति सनातनी गुणाश्रय गुणामय महाकाली महादेवी नमस्तुते. इंद्रियाणामधिष्ठात्री भूतानां चाखिलेश्वया भूतेषु सत्तन्तस्य व्यापी देवे नमो नमः. क्षितिरूपेण या क्रिस्तम एतत् व्यापस्थिता जगत्. नमस्तस्य नमस्तस्य नमो नमः. ये माँ भगवती सप्तशृंगी, उन्होंने सब राक्षसों का संहार किया, महिषासुर का संहार किया.